શું ઘટના બની છે તપાસ સવારના ટાઈમે પીછે કોલ લાગેલો કે રૂમમાં ત્રણ જણા મરણ ગયેલ છે પાટા ગામની સીટમાં ક્રિકેટ બોક્સ અને ખેતર આવેલું છે ખેતરમાં એ લોકો ચોકીદારી કરતા હતા સવારે એકસો આઠે તમને મરણ જાહેર કરેલા બાદ પ્રાથમિક તપાસમાં અમે સ્થળ ઉપર આવીને તપાસ કરતા એક ઉંમરલાયક બુઝુર્ગ છે વ્યક્તિ અને બે મહિલા છે અને રૂમમાં એ લોકો જનરેટર અંદર જ છે અને અંદર જોતા શરૂઆતમાં જ્યારે દરવાજો ખોલીને એ લોકો ચેક કરવું ત્યારે ખરાબ વાસ આવતી હતી એટલે પ્રાથમિક કારણે એવું માનવું છે કે જનરેટરના ઉપયોગ કરવાથી અંદર જે ધુમાડો ગુંગળામણના કારણે મરણ ગયેલ છે અને આ બાબતે હજી એફએસએલને ને અને પીએમ રોગ રિપોર્ટ આવ્યા બાદ ચોક્કસ કારણે જણાવી શકશો આ કિસ્સામાં જનરેટર જેઓ ત્યાં સુતા હતા ત્યાં જ એમનો ઉપયોગ કરેલો છે એટલે તેમાંથી જે ધુમાડો નીકળતો હતો તેને ક્યાંય વેન્ટિલેશન જેવી જગ્યા હતી ને કે રૂમની બહાર નીકળી શકે એટલે એના કારણે મરણ ગયેલાનું અને જણાવેલ છે આ બાબતે તકેદારી રાખવા સૂચના છે ત્રણે જણા થયલ અત્યારે બોલાવી અને પછી પીએમ રિપોર્ટ આવ્યા બાદ એમનું ફાઈનલ કઈ રીતે મરણ ગયેલ છે તે જાણવા મળશે